ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફરી પાછી આજ મમ્મીની ચેનલમાં વિડીયો આવવાનો છે કે તમને બધાને ગમે એવું હું આશા કરું છું. અને મમ્મી પપ્પાને એના લગ્ન વિશેની વાત બધાને શેર કરવી છે, તો આપણે મમ્મી પપ્પાને મળી લઈએ. અને આજ આખો વિડીયો મમ્મીની ચેનલમાં મસ્ત આવવાનો છે, તો બધા જોવાનું ભૂલતા નહીં. આપણે મમ્મી પપ્પાને પહેલાં મળી લઈએ. જય સ્વામિનારાયણ,
જય
જય સ્વામિનારાયણ, જય
જય શ્રી Krishna.
સ્વામિનારાયણ, જય Shri Krishna.
સ્વામિનારાયણ, જય Shri Krishna.
Good morning,
Good morning.
Very good morning.
very good morning.
હા, પછી ઇંગ્લિશમાં નહીં વાત કરતા, પછી અમને ન આવડે પાછું.
<laughs> Mummy શરૂઆત કરી very good morning.
હા, Very good morning સુધી વાંધો નહીં, પણ પછી આ એમ નહીં, વેરી ગુડ મોર્નિંગ સુધી બોલે ત્યાંથી વાંધો ન આવે,
ખબર નથી પડતી ઇંગ્લિશ કે હું કહેવાય, બધા બોલતા હું એ બોલું.
હા,
પણ પછી આગળ બોલો ને પછી ઇંગ્લિશમાં અમને ફાફા પડે પછી.
ઇંગ્લિશ મને ક્યાં પપ્પા આવડે?
હા, એ તો છતાં તમે થોડુંક ભણેલા છો એટલે પછી તો થોડુંક આવડતું હોય, તો પછી અમને એ ન આવડે, પછી અમારે ઉઠી જવું પડે.
હા, હમ એ વાત સાચી. ના ના, આપણે એવું નહીં કરી, પણ સભામાં બધા બેસીને આપણે એવું કરશું.
હા, એમ. હા ભાઈ, એમ બધા આમ હારે રહેવીને એવું કરજો એમ, તો વાંધો નહીં.
હા, એવું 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 એવું. તો આપણે મમ્મીને મળીએ અને મમ્મીને મેરેજની વાત શેર કરવી, તો આપણે મમ્મીને પૂછી લઈએ કે મમ્મીને શું વાત શેર કરવી હતી.
મમ્મી
મમ્મી, તો તમારે શું મેરેજની વાત તમારે શેર કરવી છે?
એટલે વાત તો ઈ કે અમારા લગ્ન થયા ને તો એ આવા કઈ ખર્ચા નહોતા એમ, કે નહોતું કઈ પાર્લર કે નહોતી કઈ મહેંદી મૂકવાની કે કઈ આવા તૈયાર થવાનું કઈ હતું જ નહીં.
હા હા, ઓહો,
અને અત્યારે તો ખર્ચા જ એટલા એમ, પાર્લર વાળા વીસ વીસ પચીસ પચીસ હજાર દેવાના પાર્લર વાળાને.
હમ એ તો આપણે અહીંયા મોટા સિટીમાં જાઓ ને પચાસ સાઠ એટલું જ બને પેકેજ હોય.
અને મને તો ઘેરે હું તો તૈયાર થઈ હતી અને મહેંદી એટલામાં મૂકી હતી, એ મહેંદી કઈ આવી નહોતી એટલી બધી.
હમ શું વાત છે. હમ
અને અહીંયા છે ને આની ઉપર કંગ ઓલું સિંગાર હોય ને સિંગાર, આની
માવો પ્રેમ નહીં કરતા હોય.
એક
ઉપર સિંગાર દોરી ડિઝાઇન ને એની માથે ધોળી જરી વેરી દે,
એ એની
હા
પછી આમ કરી નાખી એટલે ખરી જાય ને, એટલે પછી આ ડિઝાઇન થઈ જાય, જરી સોંપી દે.
વિરાલી
હા
એની વિરાલી હાવ મફતમાં આલું કંકુ આવે ને, એ કંકુના લેબા એમ કનાકા લીટા કનાકવાનો હોય, આ આવ લીટું કનાકવાનું હોય.
અને અહીંયા ટાઈટ કરે સિંગારને,
જોઈએ સિંગારની.
હા
એ સરસ કરતા આમ ટીલડી એવી ઝીણી ઝીણી
હા, મસ્ત લાગ્યું.
હા હમ
ડિઝાઇન. અને
મેં જોયું ને, બહુ મસ્ત લાગ્યું હતું.
મમ્મીને આલ્બમ.
અને માંડવામાં લાશ કાઢીને લગ્ન કરવાના હોય, એ ઘૂંટો તાણી બેહવાનું હોય, કઈ કોઈ દેખાય નહીં
હા, ફાવે કેમ મમ્મી એમાં ફેરા ફરવા કેમ એમ?
આમ વરાજાને આમ લાગે, વરાજાને લાગે કે આ ઓર વાળી બે ઓર બેઠો.
તો એમ. અને
પાછું જો હલાય નહીં, સલાય નહીં, જો આમ જ બેહવાનું ખાલી, આમ
હે મમ્મી?
આમ જ બેહવાનું
એમ કઈ નહોતા બેઠા, અમે ચડાઈને બેઠા હતા. હું તમે દે ઈ પેલાનું હતું,
એમ નહીં, નકર કોઈ ઘણી જગ્યાએ એવું હતું હતું. અહીં પેલામાં તમારે પેલા
હજી
ઘણા વર્ષ
હતું.
પેલાનું મમ્મી એ લગ્ન કરે
પેલા હતું.
હા,
હજી એની પેલા એવું હતું એમ?
પેલા તો આમ જ બેસ્યું,
એની પેલા લાત લાત કાઢીને જો આમ જ બેહવાનું, ઠેઠ
અરે અરે
એમ બેહવાનું અને પાટલા ઉપર બેહવાનું
પવન તો ત્યાં સુધી.
અરે અરે, ખુરશી આવી હતી.
લગ્ન થતા. પછી અમારા વખતમાં ખુરશી આવી ગઈ અને હાથ તો છૂટા હતા.
હા હા હા,
અને આમ પહેલા લગ્નમાં આમ જ બેહવાનું, આમ જ.
અને માસીના વખતમાં તો માથું ધોયેલું હોય ને ઓળવાનું નહીં, એમનું લગ્ન કરવાના.
ઓહો હો, હા હા, શું વાત છે.
પછી માથું ગુથાવા લઈ જાય તે હા જેઠાણી હોય કે જેઠાણી હોય તો સાસુ હોય, એ તેલ નાખીને માથું ઓળી દે, ત્યારે જ માથું ગૂંથવાનું.
હા, ઓહો, હા
અને અમારા લગ્નમાં વળી માથું ઓળી લેતા અમે, માથું ઓળવાનો રિવાજ આવી ગયો હતો, માથું ઓળીને ભણવાનું એમ.
હા હા હા
અને પછી લગ્ન થાય એટલે હાહરે આવ્યા, અને અહીંયા આવીને તો લાશ કાઢવાની.
હા, ઓહો
હવે નાનેથી જ લગ્ન થયા, સત્તર વર્ષના હતા લગ્ન થયા,
ઓહો. મમ્મીની બહુ નાની હતી ત્યારે મમ્મીના લગ્ન થઈ ગયા હતા.
અને આવીને લાશ કાઢવાની. હવે આપણને હરખું હાલતા ન આવડતું, લાશ કાઢવાની.
હા,
અને ઘેરે ટોયલેટ નહીં, એટલે ઠેઠ ઓલા ખારામાં ટોયલેટ જવાનું.
સગવડ આપણે ઘરે નહોતી બરાબર,
હમ.
હમ
એટલે શેરી વચ્ચે આપણે જવાનું આમ નદીએ, એટલે આપણને કેવી શરમ આવે, એક તો લાજ
હમ. હા.
આવે જ ને.
કાઢેલી અને આપણે નાના હોય અને અહીંયા શેરી વચ્ચે જવાનું, બધા માણસો બેઠા હોય, બહુ શરમ આવતી, એમ થાય કેમ જાવું.
હા,
અને આપણે ગામડામાં તો નદી હોય ને, તો આપણે ગામડા એટલું માણસો ન હોય કોઈ, કારણ કે અહીંયા બહુ હોય સિટીમાં એમ.
નો હોય, આ બહુ હોય સિટીમાં.
એટલે એવું હતું પેલા તો લાજ કાઢીને કામ કરવાનું, એમાં હરખી લાજ ન આવડતી બીજા વાતો કરે કે આને લાજ કાઢતે આવડે છે, એ વાતો હોત થાય.
તમ
હા, એટલે એવું હતું અમારા વખતમાં.
હા.
હમ
એટલે અમને તો અત્યારે બહુ લાગે એમ કે તમારા આ બધા એટલે ખર્ચા વધારે થઈ ગયા, કે મહેંદી રસમ ને વાના રસમ
હમ
પપ્પા
અને પીઠી રસમ, આ બધી રસમો આવી ગઈ, આ બધા ખર્ચા ખોટા છે કે અત્યારે પેલા અમે પચાસ હજાર હોય ને તો લગ્ન થઈ જતા એમ,
હમ હમ
તો એ આવી રસમો નહોતી ને મમ્મી કોઈ?
કાંઈ રસમની શેની નહીં, અને ઘરે જ પ્રસંગ, કાંઈ નહીં, રસોઈ ઘરના બધાય,
હા.
હમ
ક્યાંય આવા કેટરસ વાળા કાંઈ જોયા જ નહોતા અમે.
પણ મમ્મી એના લગ્નમાં ઘરે રેડી રેડી થતા હતા ને તો એટલા મસ્ત લાગતા હતા. મમ્મીના આલ્બમ અમે ગોતે પણ મેળ્યો કે બધા તમને લાઈવ આયા દો બતાવો મારે કે મમ્મી પેલા નાનપણમાં કેવા હતા લાગતા.
હા, આલ્બમ છે. મમ્મીની ચેનલમાં આલ્બમ બતાવશું આપણે પછી.
હા, બતાવશો ને, યસ બતાવશો.
હા.
એટલે એવું હતું અમારા વખતમાં. તમારા વખત?
મમ્મી નાનપણમાં તો એટલા મસ્ત હતા ને, અમે તો બે બેનો તો કાંઈ નથી, એટલા મસ્ત હતા નાનપણમાં. અને ઘરે રેડી હતા ને તો એટલા મસ્ત લાગતા હતા. અત્યારે તો બહાર જાય ને કેટલો મેકઅપ કરે ને કેટલું લગાવે ને તે મસ્ત લાગે, તે એમ લાગે ને આ દુલ્હન છે એવું જ અત્યારે.
હા,
બહુ બધા ખર્ચા બધી મમ્મીની વાત સાચી કે પેલા એવું કાંઈ નહોતું, પેલા બધું સાદાથી હાલતું હતું ને અત્યારે બધું મતલબ હવે અત્યારે એવું થઈ ગયું છે, ઘણાને કેપેસિટી હોય કે ન હોય, આપણે અમુક ને
હમ.
તોય કરવાનું.
બધા હારે હાલવું પડે આપણે,
હા હા,
તો એ કરવું પડે.
એવું થઈ ગયું અત્યારે.
હા.
દેખા દેખી થઈ ગઈ
હા, એવું થઈ ગયું.
હા.
કે ન કરે ને તો પાર્લરમાં ન જાય તો કે જોઈએ ને પાર્લરમાં ગઈ છે, ઘરે તૈયાર થઈ.
હા, ખબર નથી પડતી એ બરાબર બધા એવું થઈ જ આપણે જવું જ પડે કમ્પલસરી અત્યારે, એવું એવું થઈ ગયું છે.
હા, ખબર નહીં પડતી હોય. હા, સાડીમાં એમાં હારી હાડી ન પહેરી હોય તો કે જો આને કઈ લગ્ન ઘેરે છે તો પ્રસંગ છે તો હાડી હાડી પહેરી હારી કે બહુ થઈ ગયો.
હા, એટલે ઘણું ખરું એવું થઈ ગયું, દેખા દેખીમાં બધાને હાલવું પડે, સગવડ હોય કે ન હોય એવું થઈ ગયું અત્યારે.
હા, ન હોય એમ. અને પેલા તો આપણે સગવડ હોય ને એ પ્રમાણે જ આપણે કરતા બધા એમ, પેલા કોઈનું જોતા નહીં.
હમ કઈ કેતું નહીં એવું કઈ એટલું કઈ.
પપ્પા, તમારે શું કેવું છે આ વાત ઉપર?
હવે હું છે, અમારા લગ્ન તો બેન હારે થયા છે, એટલે એટલે એને વીતી હોય, મને વીતી હોય,
કઈ કેવાય તો નહીં હવે. હા.
મને વીતી તમને ન વીતી હોય કાંઈ.
એમાં એવું હોય ને,
કોને ખબર? ના રે ના, એ તો દુલ્હન હતા, તમારે ક્યાં લાજ કાઢીને તમારે ક્યાં જવાનું હતું?
હું તો એમ નહીં, હું તો હાહરે તમારા ઘરે આવી પવણી, મને વીતી એવી તમને ક્યાં વીતી?
હં
તમે ક્યાં હાહરે
કોને ખબર?
એટલે ઓછી વીતી હોય થોડીક એમ.
ગયા હતા? મને ઓછી હું કાંઈ નહીં, તમને હું વીતી?
ઓછી હું વીતી જ ન હોય હથવાડી.
હેરાન તો કઈ કરતા નહીં મારી મમ્મી. હા.
હા, એને એને ઘરે રહેવાનું, એમાં હું વીતી હોય?
તો એને કામ હોય એટલે મારે કામ ન હોય, એટલે ઘર કામ હોય, મારે વાડીનું કામ હોય.
આ ઈ હોય તમારે કામ હોય.
તો પછી કામ તો બેન હરખું જ હોય, એના ઘર કામ હોય, મારે વાડીનું કામ હોય.
હમ પણ એ બીજા ઘરેથી તમારા ઘરે આવે તો એને તો વધારે કેવડાવે ને થોડું ઘણું
પપ્પા ત્યારે
પેલા તો વિરાલી
ગમે.
હા એમ.
ત્યારે આપણે હા.
આપણે લગ્ન કરીને આવ્યા ને એટલે આપણે ભેહું ને ઢાંઢા ને એવું ઢોર ઘણા હતા, અને આપણે થોડીક ઓલા ઘરે થોડીક હાકડ હતી, એટલે આપણે બહાર પાણી ભરવા જવાનું, પાણી ત્યાં નળ પૂરા ન આવતા, પાણી બહાર ભરવા જવાનું, પછી ભેહું અવેડે પાવા જવાની, હું અવેડે ભેહું પાવા જતી હોતે.
હમ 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 હમ
પછી રોજે આપણે ભાત કરવાનું, આ બધા વાડીએ ગયા હોય અને દાદા ભાત દેવા જતા, અને રોજે આપણે ભાત હોય કા એમ ત્રીસે દિવસ ભાત હોય.
હમ હમ હમ
અને એ છોકરા નાના અને કામકાજ તો ત્યારે તો બહુ જ હતું એમ કે એ દિવસો તો બહુ યાદ આવે ત્યારે તો એમ થાય કે
તો એ શું છે, યાંત્રિક યાંત્રિક
બધા સમજી ગયા.
હા હા
યાંત્રિક સાધનો નહોતા અને ઝડપી યુગ નહોતો અને તે ઢોર ઢાંખરનું ઝાઝું હતું.
એટલે એટલે બહુ હતું ત્યારે જમાના.
એટલે આ લોકોને તો ઘેરે ઘેરે પાણી હતું, પણ જે આગલી પેઢીને ગામને પાદર કૂવો હોય,
હમ. હા.
હા.
ગામને પાદર કપડાં ધોવા જવાનું, ત્યાં ગામને પાદર પાણીથી ત્યાંથી ભરીને ઘેરે લાવવાનું, ઢોરને
હમ.
ઘણી જગ્યાએ હજી ગામડામાં હજી ઘણી જગ્યાએ એવું છે.
પાછા ત્યાં પાણી પાવા જવાના. હા, હવે ઘણી જે પૂરું થઈ ગયું.
હમ.
બાકી પેલા તો ગામડે ગામે તો આપણે અહીંયા જયસિંહપુરામાં એવું હતું.
હા
હમ.
આપણે ચોરો છે ને,
હા
હા હા
આપણે અત્યારે નથી હાથમાં હાથ ધોતા, આપણે જમીન આપણે હાથ ધોતા, ત્યાં
હા હા.
હા હા.
કૂવો હતો, ત્યાં
ઠીક.
ઓહો, ન્યા કુવો હતો?
ગરેડા હતા, કૂવો હતો, બધું મેં જોયેલું નિશ્ચય.
ઓહો.
એ આપણે ત્યાં ચડું કરીને હાથ ધોઈને પ્રાર્થનામાં ત્યાં નીચે કૂવો હતો, અમે અહીંથી પાણી સીસેલું છે, ત્યાં પડખે અવેડો, ત્યાં ઢોરના પાણી હોત પાતા.
પ્રાર્થના હોલમાં. હમ હમ. ઓહો.
આવી સ્થિતિ હતી. ત્યાંથી પાણી ઘરનું વપરાશ ત્યાં પાણી ભરવા જતા બૈરાઓ, અને કપડાં ધોવા ત્યાં જતા, સીપડા નાખેલા હોય.
હમ. હમ.
એટલે એની આગલી પેઢીમાં બધું એવું હતું એમ.
હા હા.
પછીની પેઢીમાં ઘેરે ઘેરે નળ આવવા મળ્યા એવું થયું.
હમ. હમ.
હમ.
અને હવેની પેઢીમાં તો ઘેરે ઘેરે પાણી ચાપ દબે તો ગોળો ભરાઈ જાય.
હા,
હા.
એટલે સમય સમય બધું પરિવર્તન આવ્યા જ કરે.
ઓછા સમયમાં
એમ જ કરે, એમ જ કરે. એટલે એમ કે આપણે એવું
હા,
બધું વધારે થઈ ગયું.
જોયું હોય એટલે આપણને એમ
ટૂંકી ટૂંકી આયુષ તેથી આયુષ હતી માનવ હોવાની આયુષ હતી જ.
હમ.
હમ.
અને તેથી શરીર સશક્ત હતા, દવા વગરનો ખોરાક હતા, શરીર,
હમ.
ટેકનોલોજી નહોતી ત્યારે મામા.
હા, તે ટેકનોલોજી નહોતી અને માણસ કામ કરી શકતા હતા.
હમ, બધું હાથે કરતા. હા.
અત્યારે ટેકનોલોજી ન હોય તો માણસ કામ કરે શું કરી શકે? શું કામ
હમ.
હા, કર્યું જ નથી અને ખોરાક એવા અને એને કર્યું જ ન હોય.
કે હવે આમ આમ ખોરાક એવા થઈ ગયા, દવાવાળા ખોરાક થઈ ગયા, એટલે એની સામે ટેકનોલોજી આવી ગઈ,
હા.
હમ.
એટલે માણસને કામ ઘણા ઘટી ગયા, સમજાઈ ગયું?
હમ.
અને ઝડપી યુગ થઈ ગયો અને કમાવાનું ઝડપી થઈ ગયું.
હમ.
તો એ કમાવાનું કાંઈ હતું નહીં.
હમ.
જાજે ભાગે તો કામ કરે ને ખાઈ આવે ને કામ કરે, ખાવા પૂરતું જ સ્વાર્થ હતો.
એટલું જ
હમ.
તો એ સુવિધાની સેવા બહુ ગણતરી નહોતી,
થતું.
હમ.
હા.
તે વિચાર ન
સમજાઈ ગયું?
કેટલું કરી લે
હોય
હા, તો એ વિચાર નહોતો,
નથી ગણતરી.
ત્યારે, વિચાર ન હોય પપ્પા,
તો માણસને શાંત શાંતિ અત્યારે હતું હતું.
ત્યારે વિચાર ન હોય કે મારે ફોર્ચ્યુનર લેવી છે, ઓડી લેવી છે એમ.
હા,
ત્યારે હતું જ
અત્યારે સપના જ હોય.
પણ તે જે હતી ને તમે ક્યાં ખબર
નહીં ને એવું.
એટલે તો કહું છું, એટલે વિચાર જ ન આવે.
પડે? હું તમે સામું નજર ભાળો એટલે ઈચ્છા થાય.
એટલે બધા સપના વધી જાય કે આ લેવું છે, આ લેવું છે, આ
અને
આમ જો હારી
લેવું છે.
અત્યારે એવું થયું,
સાયકલ નહોતી તાર પપ્પાને કા.
હા,
અત્યારે નાની ઉંમરે શોખ વધી જાય છે.
એટલે એટલે
શોખ પણ હવે ભાળે બધું
એમાં વધારે પછી. હા હા
એટલે એટલે
ભાળે. તમે કોઈ વસ્તુ કાંઈ ખાધી હોય તો તમને બીજું ખાવાનું ખાવાનું મન થાય.
હા.
તેથી
હા હા.
હમ.
પીઝા નહોતા તો પીઝા પણ ખાવાનું મન થાય.
નો થાય ને
ન થાય ને.
તો તમે પીઝા જઈને છાછે તમને ખાવાનું મન થયું ને કે હાલો પીઝા ખાવા
હા.
કે બીજી વાર ખાવા જાય આપડે.
જવાય.
હમ.
હા.
તેથી પીઝાનું નામ જ નહોતું,
હમ.
હા.
એમાં પીઝા ખાવાની ક્યાં વાત રહી? એટલે માણસને ભાળે ને તો એમાં વૃત્તિ લાગે,
હમ, એ તો છે.
હા.
પણ તેથી વસ્તુ હતી ને એટલે વૃત્તિ તો એમાં ચોંટવાની જ નથી.
હમ.
હમ.
વસ્તુ બધી એવી છે. એટલે તમે જે વસ્તુનો તમે અનુભવ કરો કે તમે યુઝ કરો તો તમને એ જોવો તો તમને તરત એવું થાય કે આપણે આ વસ્તુ આ કરવી એમ,
હા.
હા, એ તો છે.
કે આ વસ્તુ આ લેવી, કે આ વસ્તુની સુવિધા આપણે મેળવવી.
અને
હમ.
પણ હકીકત એટલે તમને ક્યાં ઈચ્છા થાય?
હા.
એક દિવસે ને રૂહી ને આરોહી આવ્યા હતા ને હમણાં,
વસ્તુ એવી છે.
હમ.
તે રૂહી ને આરોહી ઉઠી ગયા સવારે, તે રૂહી આરોહી હાટું ઓઢવાનું લઈ આવી બહાર, ઠંડી લાગતી હતી ને એટલે સવારમાં.
હમ. હમ.
તે મેં ઓઢાડ્યું, પછી મેં આમ આખું ઓઢાડ્યું ને એટલે રૂહીને મેં કીધું જો આરોહી લાજ કાઢી.
હમ.
તે રૂહી કે બા લાજ એટલે હું? કે મેં જો અત્યારની છોકરીને લાજ એટલે હું ખબર જ નહીં પડે.
હા, હજુ અમને ખબર છે કે ના, રૂહી છે, રૂહીને ખબર પડે, બીજા જનરેશન કોઈને ખબર ન હોય લાજ એટલે હું.
મેં કીધું હા હા, પછી ખબર જ નહીં પડે લાજ એટલે હું. એ કે બા લાજ એટલે હું? મેં કીધું પેલા અમે રૂહી અમે લાજ કાઢતા, મેં કીધું આવી રીતથી, મેં કીધું લગ્ન થઈને આવતા એટલે લાજ કાઢતા.
હમ.
એ કે એવું હતું?
હમ.
મેં કીધું હા. એ કે મને તો આ લાજ એટલે હું કે ખબર ન હોય બાઈ, કે લાજ એટલે હું કે
હમ.
એટલે આ પછી અત્યારની છોકરીઓ નાની ઉછી મોટી થાય એને
એમ
ન ખબર
લાજની ખબર નહીં પડે,
ખબર જ ન હોય.
હોય એને. હા,
એની સાડીની ખબર નહીં પડે, એને ડ્રેસની ખબર નહીં પડે, એને ખાલી પેન્ટ ને ટી શર્ટ ને જીન્સ ઈ જ ખબર
હમ. હા કા જીન્સ ટોપ ને
વેસ્ટર્ન વિયર જ આવી
પડશે. આ
હમ વેસ્ટર્ન વેર
ગયું બધું.
પહેરવાનો પહેરવા એ બધો જુદો હાવ થઈ ગયો એમ.
જ થઈ ગયો. હમ.
એટલે કે
આમાં શું છે, આપણી બે પેઢી પછી ત્રણ પેઢીઓ પહેલા
હમ.
હમ.
હજી ત્રેતા યુગનો સમય હતો.
હમ.
હમ.
રામ જે મર્યાદા પુરુષોત્તમ કહેવાતા,
હા,
હમ.
એ મર્યાદા પુરુષોત્તમનું આપણે અહીંયા બે ત્રણ પેઢી પહેલા એ એનું બધી આવતું, મર્યાદા આવતી
હતું બધું, મર્યાદા હતી. હા.
હમ.
કે ગામમાં બૈરા વીગા હોય ને તો મોટા પુરુષ જાતા હોય તો મોટા પુરુષ હોય ને આદમી,
હમ.
હમ.
એ ફરીને ઉભા રહી જતા.
એક બાજુ
હા હા.
બાયું હોતે ફરી,
કોઈ બાયુ માણસ આવતું હોય ને તો એ બજારમાં બે ભેગા થાય ને તો એ આદમી ખુદ પોતે આમ ફરી ઉભા રહી જાય.
હા. હા. હા હા.
ઓહો, બાયું હોતે લાજ કાઢી લે, એક બાજુ ભરાઈ જાય.
તમે વિચાર કરજો, એ કેટલી મર્યાદા વસ્તુ હોય છે એ.
તો
એટલે એમ વસ્તુ તો વિલુપ્ત થતી જાય, વિલુપ્ત થતી જાય બધી.
ધીમે ધીમે આ કળિયુગ છે ને હવે. હા. હમ.
પણ એ વસ્તુ મર્યાદા પુરુષોત્તમ, મર્યાદાઓ જેટલું તમે રાખો ને એટલું જીવન ચોખ્ખું રહે.
હમ.
અને
જેમ તમે પાણીને ગાળી પીવો કે ગમે પવિત્ર કરીને પીવો છો તેમ શુદ્ધિ થાય. એ મર્યાદા પુરુષોત્તમ જે રામચંદ્રજી ભગવાને જે એ પ્રણાલિકા શીખવાડી એ મર્યાદામાં હાલે ને તો હજી માણસોનું બહુ વ્યવસ્થા બધું સરખું જળવાઈ રહે.
હા. હા.
અમે
બહુ જાણ્યા જેવું છે મર્યાદા પુરુષોત્તમ એટલે કહેવાય ગયા રામચંદ્રજી ભગવાન મર્યાદા પુરુષોત્તમ કહેવાય.
હમ.
હમ.
તો
મારા લગ્ન થયા ને એટલે બધાની લાજ કાઢવાની.
હમ.
જો ગૌઠા બા હોય ને તાર પપ્પા હોય ને તો મારે લાજ કાઢવાની.
હા,
ઓહો હો.
હા, અને ફઈ આવ્યા હોય ને મોટા ફઈ કે ગમે બે ફઈ, એટલે
તો
હા.
ફઈ હોય ને તાર પપ્પા હોય ને તો મારે લાજ કાઢવાની.
હા.
અને આપણા નણંદના ઘરવાળા હોય ને તાર પપ્પા હોય ને તો લાજ કાઢવાની.
ઓહો.
અને મામા હોય ને તાર પપ્પા હોય ને તો લાજ કાઢવાની.
હા,
પેલા એ લાજ કાઢતા.
ઓહો.
મને પેલા તાર પપ્પા તેડવા આવતા ને નેહડી, એટલે મામા અને તાર પપ્પા ને બધા બહાર હોય ને તો બહાર ન નીકળતી હસોડી, લાજ કાઢવી પડે એટલે શરમ આવે.
હા.
બધા બહાર બેઠા હાજે હું રૂમમાં હોય, હું રૂમમાં બેહું,
કેવું હતું હે પેલા?
અને પેલા
એવું પેલા હતું.
કેટલી ઓલું હતું.
પેલા કંકોત્રીને એવું છપાવતા, દેવા જતા
કંકોત્રી તો સપવતા.
પેલા ટપાલમાં હતી,
તમારા વખતમાં?
હા,
ટપાલમાં મોકલવાની.
પેલા ટપાલ હતી, સમજાઈ ગયો?
હા, ટપાલમાં લખીને મોકલવાનું ને.
પછી કંકોત્રી
હા, ટપાલમાં લખીને
આવી કંકોત્રી આજે છાપી એવી નહોતી ને.
ટપાલ પેટીમાં મોકલતા હતા
ટપાલ પેટીમાં નાખી દેવાની, એ ટપાલ લખી
હા.
હમ. હમ.
અને સ્વસ્થાસ્ત્રી ગામ
હા.
હમ.
એમ કરીને લખવાનું હોય.
એટલે પેલા લાજનો તો બહુ જ હતો.
હા, ટૂંકમાં હોય
હમ.
હા.
ડેટ ને તારીખ ને બધી સમય ને બધું લખીને કંકોત્રી મોકલી દેવાનું, હાલે
હા.
હમ.
ટપાલ મોકલી દેવાનું હોય.
હા, તે જેમ ગીત ગુંજન ને રાસ ગરબા ને એ બધું ન હોય.
ટપાલ પેટીમાં ક્યાંક ક્યાંક તો લગ્ન વ્યા જાય ને પછી ઓલા ટપાલ મળે.
ટપાલ મળે, હા.
ઓહો.
એવું જ થાય.
તારીખ વહી જાય પછી.
આપણે મારા મારા સાંડલો હતો ને ત્યારે એવું જ થયું.
તારીખ કીધા પછી
સાંડલો કરવા અહીંથી આ લોકો આવવાના હતા અને દાદાએ ટપાલ લખી કે ન્યા નેસડી કે અમે સાંડલો કરવા આવી છીએ એમ.
હા હા. હા.
આજે ટપાલ મળે ને કાલ મહેમાન આવતા હતા. હવે નેહડીમાં કાંઈ સારું બટેકું ન મળે ત્યારે તો.
હા.
તો એ જમાનો કેવો હતો, અત્યારે એવું છે અને હજી મકાન
હા,
ધડા ધડી થઈ છે પછી
એવું છે કે હજી વસ્તુ નથી મળતી, તો ત્યારે તો કેવો જમાનો હતો ત્યારે.
અને હા.
ન્યા રાજુલા કા ડેડાણ કા ખાંભા જવું પડે.
ઓહો.
તો વાહન નહીં,
એટલે આ હા, કઈ વાહન નહીં,
હા.
સાયકલ નહીં કોની ઘેરે
કાંઈ નહીં, વસ્તુ નહીં, સાયકલ નહીં,
ટુ
તો જાવ હાલીને
સાયકલ.
વ્હીલર નહોતી.
જવાનું બધું લેવા.
તો એ હાલીને જ. હા,
ઓહો.
ઓહો.
એટલે આગલે દિવસ મહેમાન આવતા હતા. પછી તો બધી ઘોડાની
પ્રથમ હું ડેડાણથી ચાર થી પાંચ વાર હાલી ગયો છું નેહળી.
ઓહો.
ઓહો, ડેડર ઠેઠથી.
ડેડાણ હાલીને ગયો છું, એ ડુંગરામાંથી કેડિયું થઈ
હા.
ત્યારે તો આ રોડ નતો
સડક, એ સડક નથી કોઈ,
હમ.
નહોતો. હા,
ઓહો.
જે સડક ઉપર હાલો છો ને એ સડક જ નહોતી.
હા, રોડ નતો. હા હા.
ડુંગરા ઉપર હાથ પગ કેડી, જો ઘરે રસ્તે હાલો ને તો છેટું થાય, પણ ડુંગરા ચડવાનું ઉતરવાનું એ પગ કેડી હોય, એ પગ કેડી ને તો તમારે બે કિલોમીટર ઘટી જાય, કિલો બે કિલોમીટર ઘટી જાય.
હા હા હા.
એ ડુંગરામાં થઈને ઊંચું ઉતરવાનું છે.
હમ
એ રીતે હું ત્યાંથી પાછો ગયેલો છું હાલી,
હા
હમ.
ડેડાણથી નેસડી.
ઓહો, બહુ આઘું પડી ગયું.
બોલો.
એક વાર કે અમે હાલીને જતા હતા અહીંથી રાયડીથી, પછી હાલીને જતા હતા નેસડી.
હમ.
મને કે તું હું જોઈને ન્યા આવી કે એટલું બધું આઘું છે. મેં કીધું તમે હું જોઈને અહીંયા આવ્યા? મેં કીધું
હા. <laughs> ક્યાં ઠેઠ.
પણ વિશાલ તઈ તો કોઈ વાહન નહીં, વાહન નહીં, ખાંભા ડેપોની માલિપા કોઈ.
કાંઈ નહીં. હા,
ફેર હું રાતે બાર વાગે હું નીકળ્યો, સવારનો બપોર કરી ગયો હતો નેહડીમાંથી,
હા હા. હા.
હા.
તો બાર વાગ્યા રાતના બાર વાગે કોઈ વાહન ન મળ્યું ખાંભા ડેપોની માલિપા.
ઓહો.
ઓહો.
વાહન જ હસું હાવ પારું પારું, કલાક એક વાહન આવે.
એક વાર મને છે ને હું મળવા ગઈ ને તે આપણે મધુ બાપા ને રસુ બે મને તેડવા આવ્યા હતા ત્યાં નેસડી.
હા.
તે સવારના નીકળ્યા ને તે ત્યાં સાંજે અમે ઢોકળા કર્યા તે ઢોકળામાં ભળી ગયા.
આજ ઘેરથી છ વાગે નીકળ્યા. બપોરે ખાંભા ડેપોમાં ગાંઠિયા ખાધા, રસો રોવા મળી કે બપોર મારા ભૂખ લાગી છે ગયું.
કાંઈ બહાર જ ન મળે, શું કરો?
ઓહો.
હવે સવારના છ વાગે નીકળેલા, સાંજે છ વાગે ત્યાં પૂગ્યા.
હા.
હા,
ઓહો.
બે કલાક રસ્તો હતો,
પબ્લિક કઈ રીતે રહેતું હોય છે ત્યારે તો હે?
અને પેલા કઈ ફોન એ નહીં, શું ખબર હોય
વાહન નહીં, ફોન
હા.
કે નીકળ્યા છે?
નહીં, કાંઈ સુવિધા નહીં, કોઈ સુવિધા જ નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં.
અત્યારે એવું એવું થઈ જાય અત્યારે હાલમાં કઈ વાહન ને એવું કઈ ન હોય, પબ્લિક કઈ રીતે જીવે?
અરે ભાઈ,
કોઈ
જીવી જ ન
માથા
ન જીવે કે
શકે.
ઉડીને રોવે,
હા,
અત્યારે કોઈ ન જીવે કે.
માથા ઉડીને રોવે, ક્યાંય જાય જ નહીં, ઘરમાં ઘરમાં પડ્યા રહે પણ ક્યાંય ન જાય એવું છે.
જીવી જ ન શકે. પાંચ દિવસ ઇન્ટરનેટ બંધ થઈ જાય ને તોય કોઈ ન રહી શકે.
એટલે ભગવાન જેટલું જેટલું સમય આગળ જાય ને એટલી ભગવાન કુદરતી માણસમાં બુદ્ધિ મૂકતા જાય, એટલી સગવડ મૂકતા જાય.
હા હા, એવું જ થઈ ગયું છે. હમ.
હમ.
મેન વસ્તુ એ છે. એનું રિઝલ્ટ ઉપર બધું આ મેથડ ઉપર બધું હાલ્યા કરે છે બધું, આ સમજાઈ ગયું?
હા
એનો ગોઠવણ ઉપર, બાકી આપણું કર્યું કાંઈ થાય નહીં.
અત્યારે તો ફોનમાં વિશાલ એક કલાક, અત્યારે ફોનમાં તો ખાલી નેટ છે, નેટ પતી ગયું છે, ઇસી મિનિટ નેટ જોઈએ, એક કલાકે ત્યાં નથી આવતું કોઈ નેટ
હા,
એક દી
વગર.
હા. નથી.
લાઈટ વહી ગઈ હોય તોય એમ થાય કે કઈ આવશે કઈ આવશે.
હા, આખો દી ક્યારે આવશે, આખો દી ગાય કરે ક્યારે આવશે ક્યારે આવશે.
હા.
પેલા તો તો
પેલા વિશાલ અમે લાઈટ નહોતી હો અમે.
હમ હમ.
મને મને ખબર છે, હું નાની હતી ને મોટી થઈ ત્યાં લાઈટ નહોતી આપણા ગામમાં નેસડીમાં.
ઓહો, વિચાર કરો.
ઓહો.
પણ મમ્મી પપ્પાએ બે વાત જે શેર કરીને બહુ જ સમજવા જેવી છે અને જાણવા જેવી છે, કારણ કે અમે એના દીકરા દીકરી તો તમને એટલું બધો ખ્યાલ નતો કે મમ્મી પપ્પા કેટલું સ્ટ્રગલ કર્યું હતું, કેવા દિવસો જોયા હતા ને પેલા તો કાંઈ હતું નહીં, અમને એટલી બધી ડીપમાં નહોતી ખબર.
હા.
તો મમ્મી પપ્પાએ કીધું કે બધાને શેર કરવું છે, ખબર પડી કે પેલા લગ્ન કેવા થતા ને અત્યારે લગ્ન કેવા છે, પેલા કેટલા ખર્ચા હતા ને પેલા બધું શું હતું તો કાંઈ એમાં તમને ખબર જ નહોતી. પણ યાર મમ્મી પપ્પાએ બે શેર કર્યું, ખબર પડી કે પેલા બધું કેવું હતું, અત્યારે બધું કેવું છે એમ. એટલે શેર કર્યું તો ખ્યાલ ખ્યાલ પડી કે આપણે તો બધા મતલબ થાળીમાં શું કહેવાય નહીં,
તૈયાર થાળીમાં છે આપણે
તૈયાર થાળીમાં
આપણે તૈયાર થાળીમાં જ આપણે બધા થઈ એમ ત્યારે આપણે ખબર પડી કે બધું શેર કરીએ ને ત્યારે. એટલે મમ્મી પપ્પાની વાત કરીને તો મને બહુ ગમ્યું કે આપણે ખુદને એટલું જાણવા મળ્યું કે પેલા મમ્મી પપ્પા કેટલું સ્ટ્રગલ કર્યું હતું એમ.
હમ.
સરસ સરસ વાત કરી તમે.
તો આ બધાને
અરે પહેલાના લગ્ન જાણવા તો બહુ જાણ્યા જેવા છે, અને જાણવાના તો આમ લાગે કે મજા આવે એમ.
મજા આવે,
હવે લગ્ન માણવાની કેટલી મજા આવતી છે, ખાલી
તઈ
મજા જ આવે ને એ તો.
લગ્નની વાત સાંભળો તો મજા આવતી હોય, તો પછી
હા.
હમ
માણ્યા હોય એને કેવી મજા આવતી છે. એ લગ્ન એ માણેલા છે.
પેલા તો પેલા તો અઠવાડિયું દસ દિવસની વાર, દસ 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 દિવસના લગ્ન લગતા હોય છે, પંદર પંદર
હમ
હા,
વાનાના લગ્ન હોય.
ઓહો.
એટલે જોઈએ ઢોલી અગાઉ ઢોલ વગાડવા આવે કાયમ હો, ઢોલ વગાડવા આવે.
હમ.
પછી આપણે ડાળું છેણાની ખાંડ ચોખા એ બધું હમું કરવાનું હોય, પાપડ બનાવવાના હોય તો બધું બાયુને આપણા કુટુંબને ભેગું કરી એ
આઠ દસ
હમ હમ
બધું હમું કરતા જાય અને ગીત ગાતા જાય. બધા અઠવાડિયું તો ગીત
અઠવાડિયું ગીત જાય,
એ લગ્નની તો મોજ અલગ
ગાવાના હોય
અઠવાડિયું દસ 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 દિવસ ગીત ગાતા.
હોય હો.
ઓહો.
અને ઢોલી ઢોલ વગાડતા હોય, બહુ મજા આવતી. એમ થાય કે લગ્ન છે એમ.
હા,
અત્યારે કઈ ખબર જ ન પડે લગ્ન છે
મોટા
બે દિવસમાં લગ્ન પતી
એમ.
મોટા ફળિયા હોય
જાય અત્યારે તો.
હા
હા, ફળિયા કેટલા મોટા હોય ત્યારે.
વિશાલ, મોટા ફળિયા હોય, ડુંગર બાંધ્યા હોય, એક બાજુ સુલું ગળાતી હોય
હા.
હા,
અત્યારે આપણે ફાર્મમાં જાય છે ને
અને મહેમાન આવીને બેઠા હોય ને એ
હા, અમે
અત્યારે,
એ સુલા
કાલે ફાર્મમાં ગયા હતા ને ત્યાં એવું જ હતું, ઢોલિયા હતા મોટા મોટા.
એ જ કહું છું કે અત્યારે બધાને મોટા ફળિયા બધાને ફાર્મમાં જવું પડે છે.
હા.
પેલા બધા ઘરે ઘરે મોટા ફળિયા હતા.
એ ઢોલિયા હતા. એ ઢોલિયા ઉપાડવાળો, એ ઢોલિયા તમે જોયા હતા ને,
હા
હા, કેટલા જાડા મોટા.
એ ઉપાડવાળામાં કેટલી તાકાત હતી, એવડી ઢોલિયા બનાવ્યા છે.
તઈ હા.
હા, ઢોલિયા હો બહુ વજન વાળા હોય, ઉપડે જ નહીં.
એ માણસ ઉપાડી ગયા છે, એવા ઢોલિયા બનાવ્યા છે ને.
હા, આખું લાકડું હોય દળ વાળું.
હા, તો આ ખાટલા તો હા વળવા એકલા ઉપડી જાય,
હા, અત્યારના ચાર જણા થાય ને એક ઢોલિયો ઉપડે, એ એક
હા.
બહુ વજન વાળા હોય.
જણો ઉપાડતો ઢોલિયો.
હા.
હા હા.
સમજ્યા?
હમ.
એ માંડવાના દિવસે વરવિવાહ, આગલે દિવસે વરવિવાહ કરે, આખું ગામ જમાડે. બીજે દી માંડવો હોય, માંડવા દી બધા મહેમાન આવે, બધા જમે અને ત્રીજે દિવસે જાન જાય.
ઓહો.
ત્રણ દિવસના લગ્ન તો ફરજિયાત હતા પેલા એમ. અત્યારે તો એક દિવસમાં બધું પતી જાય.
હા.
તો અમારા
પતી જાય. જો એ પતી ગયા બોલે ને એ વસ્તુ મહત્વની.
તો અમારા બે દિવસ વિચારના લગ્ન છે તો બધા હાજરી આપવાની અમારી વિનંતી Subscriber આપણે બધા.
હા, બધાય આવજો.
હા.
બધા શેકડા આવી જો ધામધૂમથી.
અને કોઈ વાટ ન જોતા તમને ફોન ન કર્યો, અત્યારે કહી દઈએ છીએ.
હા,
હા
અને એ આ કંકોત્રીમાં તારીખ આવશે તો બોલી જાહે.
હા,
હા,
તારીખ આપી દીધી છે
આપી
આપી દીધી
મમ્મી.
દીધી ને,
છે.
હા.
અને આજકાલ
એટલે બધાય જેને એમ થાય કે આપણે વિશાલભાઈના લગ્નમાં જાવું છે એ પહોંચી જ જાજો. વગર આમંત્રણ અત્યારે આમંત્રણ આપી દઈએ છીએ,
જો અમારા વડીલ જ કે છે. હા
હા,
એટલે કોઈ સંકોચ ના સંકોચે બધા પહોંચી જાજો.
આવી જ જાજો.
વાહ ભાઈ વાહ, તો સારી ભાષા વાપરી ભાઈ, ના સંકોચ છે.
હા હા
એટલે જે આવવાના હોય તે અમને ફોન કરજો, જણાવજો.
હા, બસ એમ.
હા તો
હા, ખાસ આવવાના હોય એ જ હો.
હા,
હા.
હા, ખાલી વાત કરવા વાળા નહીં.
પછી એમ નહીં કે આવા આવવાના છે ને પછી ન આવે એવું ન કરતા.
હા, ભાઈ, જે આવવા વાળા હોય ને એ જ અમને ખાસ ફોન કરજો અને આવજો. અને આવવા માટે બે દર્દી આવજો એમ,
હા.
હા
હમ હમ હમ.
આનંદ કરવા માટે અને લગ્ન માણવા માટે, પતાવવા માટે નહીં.
હમ.
બસ હા.
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
શેર
શેર કરો,
અને સબસ્ક્રાઈબ
કરજો અને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો.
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 જય
બાય બાય,
બાય બાય, જય
સ્વામિનારાયણ, જય
જય
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.